સલમાન ખાન શનિવારે સાંજે મરાઠી ફિલ્મ ધર્મવીર 2ના ટ્રેલર લોન્ચ ઇવેન્ટમાં પહોંચ્યો. આ ઇવેન્ટમાં મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદે પણ સામેલ થયા હતા. સ્ટેજ પર એકનાથ શિંદે સલમાનને શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ ઇવેન્ટમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ પણ હાજર હતા. મહત્વનું છે કે ધર્મવીર 2 2022માં રિલીઝ થયેલી ફિલ્મ ધર્મવીરની સિક્વલ છે. આ ફિલ્મ એકનાથ શિંદેના રાજકીય ગુરુ અને શિવસેનાના દિવંગત નેતા આનંદ દિઘેના જીવન પર આધારિત છે. તેમના જીવન અને રાજકીય કારકિર્દીની ઝલક આ ફિલ્મમાં જોવા મળશે. ફિલ્મ ધર્મવીર 2 આ વર્ષે 9 ઓગસ્ટના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. તે જ વર્ષે અભિનેતા બોબી દેઓલ અને સીએમ એકનાથ શિંદે દ્વારા ફિલ્મનું પોસ્ટર રિલીઝ કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.